આમોદ નગરપાલિકામાં પેમેન્ટ મુદ્દે ચકચાર, કોન્ટ્રાક્ટરની આત્મવિલોપનની ચીમકી, ભ્રષ્ટાચારના આક્ષેપોથી સત્તાપક્ષ અધિકારીઓમાં ખલબલી. આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરને ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ આઠ મહિનાથી બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો વચ્ચે આત્મવિલોપનની ચીમકી આપતા સત્તા પક્ષ અને અધિકારીઓમાં ખલબલી મચી ગઈ છે. સિવિલ એન્જિનિયર તથા વર્ષોથી નગરપાલિકામાં કામ કરતા કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ આરોપ લગાવ્યો કે પેમેન્ટ માટે નગરપાલિકાના પ્રમુખ, પદાધિકારીઓ અને અધિકારીઓ ટકાવારી માંગે છે. તેમના જણાવ્યા મુજબ ચીફ ઓફિસર ત્રણ ટકા, નગરપાલિકા બોડી સાત ટકા, હિસાબી શાખા ત્રણ ટકા અને એન્જિનિયર એક ટકા કમિશન લે છે. આ નક્કી કરેલ રેશિયો તમામ કોન્ટ્રાક્ટરો માટે લાગુ પડે છે અને નફાવાળા કામોમાં સીધો હિસ્સો પણ માંગવામાં આવે છે. મોદીએ આક્ષેપોના પુરાવા તરીકે વિડીયો અને દસ્તાવેજો હોવાનો દાવો કર્યો છે. મોદીના જણાવ્યા મુજબ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન કરેલા સ્વભંડોળના વિકાસ કામોના તેર પોઈન્ટ દસ લાખમાંથી બાર પોઈન્ટ સાહીઠ લાખ હજુ બાકી છે. સાથે બીજા સ્વભંડોળના કામની રકમ મેળવી કુલ ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ અટક્યું છે. ચૂકવણીના અભાવે તેમના પરિવાર પર આર્થિક સંકટ ઊભું થયું છે. ખાસ કરીને તેમની બીજી દીકરી જન્મથી દિવ્યાંગ અને હૃદયની ખામી ધરાવે છે, જેના સારવાર ખર્ચ વચ્ચે લેણદારોના દબાણને કારણે મોદીએ પંદર ઓગસ્ટે સવારે સાડા નવ વાગ્યે નગરપાલિકા કચેરી સામે આત્મવિલોપન કરવાનું એલાન કર્યું છે.
શું નામ આપનું?
મારું નામ મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ છે.
મહેશભાઈ, કયા કયા હોદ્દા પરથી તમે અહીંયા આગળ પસાર થયા છો?
હું વિશ્વ હિન્દુ પરિષદ આમોદ પ્રખંડ સેવા પ્રમુખ, ભરૂચ જિલ્લા સહકન્વીનર મીડિયા સેલ, ભરૂચ કારોબારી ભાજપ કારોબારી સદસ્ય, આમોદ નગરપાલિકામાં હું મારા વોર્ડમાંથી ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાયો છું અને આમોદ તાલુકા બક્ષીપંચ મોરચા ઉપરાંત માનનીય છત્રસિંહ મોરી સાહેબ જ્યાં ધારાસભ્ય હતા તેના ચૂંટણી સહસંયોજક હતો. એનસી પ્રજાપતિ જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા ત્યારે અને મનસુખભાઈ વસાવા હતા ત્યારે પણ હું તેમના એજન્ટ તરીકે કામ કરેલું છે.
શું પરિસ્થિતિ આવી કે તમારે આત્મવિલોપનની ચીમકી આપવી પડે?
એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી મેં સ્વભંડોળના એક વર્ષ માટેના વાર્ષિક ભાવ મંજૂર હેઠળના કામો કરેલા છે, જે પૈકી મને એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માત્ર એકાવન હજાર રૂપિયા પેમેન્ટ ચૂકવ્યું છે. હજુ તેના બાર પોઈન્ટ સાઠ લાખ રૂપિયા મારે લેવાના નીકળે છે. એ ઉપરાંત મારા અન્ય ગ્રાન્ટના વિકાસના કામોના કુલ છ લાખ રૂપિયા લેવાના હતા, તે પૈકી મને પાંચ લાખ રૂપિયા જેવી રકમ મારા આત્મવિલોપનની ધમકી બાદ આમોદ નગરપાલિકાએ આપી છે. હજુ મારે બે લાખ રૂપિયા સ્વભંડોળના અને બે લાખ રૂપિયા ગ્રાન્ટના અને બાર પોઈન્ટ સાઠ લાખ મળી અંદાજે ચૌદ લાખ રૂપિયા જેવી રકમ લેવાની હજુ આજની તારીખે પણ નીકળે છે.
કેટલા ટકા ટકાવારી નગરપાલિકામાં માંગવામાં આવેલી છે?
સાત ટકા બોડીના, ત્રણ ટકા એન્જિનિયર, ત્રણ ટકા સીઓ, ત્રણ ટકા હિસાબી શાખા, એક ટકો એન્જિનિયરનો, આ રીતે ટકાવારી ચાલે છે.
કેટલા કેટલા લોકો પાસે આ તમારું બિલ કરાવવા માટે તમે રજૂઆત કરેલી છે?
મેં માનનીય ધારાસભ્ય શ્રી જંબુસર આમોદ વિધાનસભા લગભગ અંદાજે પાંચ વાર એમને રૂબરૂ મળી રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ માનનીય શ્રી પ્રકાશભાઈ મોદીને બે વાર રજૂઆત કરી છે. એ ઉપરાંત મેં વીસથી અનેક વધુ વાર મુખ્ય અધિકારીને અને પ્રમુખને લેખિત જાણ લેખિત રજૂઆત કરી છે. એ ઉપરાંત પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર, આરસીએમ, મુખ્યમંત્રી મુખ્યમંત્રી પ્રભારી, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પણ મેં જાણ કરી છે. આમ છતાં તેનો ઉકેલ ના આવતા હું ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં, એકવાર જિલ્લા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં પણ જઈ ચૂક્યો છું.
આ બાબતે જલ્પાબેન પટેલનું કહેવું છે કે એમની પાસે કોઈ પણ જાતનો આધાર પુરાવો કે વિડીયોગ્રાફી નથી.
હું એમના ઘરની નજીક જ રહું છું. જો ખાનગી રીતે મને કે જોવા માંગશે તો એમને વીડિયો બતાવવા તૈયાર છું, અને જો મારી પાસે વીડિયો ન હોય તો હું આ આટલી હિંમત કરી જ ન શકું. મારી સામે બદનક્ષીનો દાવો કરી શકે છે, હું કોર્ટમાં રજૂ કરીશ. મારી પાસે લાંચ બિલ પાસ કરવા માટે ટકાવારી માંગતો વીડિયો છે, છે અને છે.
ચીફ ઓફિસરનું કહેવું છે કે એમનો બિલ કાઢવા માટે આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી છે, તે બાબતે શું?
બિલ કાઢવા માટે જ આત્મવિલોપનની ચીમકી આપી છે. સતત બાર બાર મહિના સુધી હું રખડતો હોય, જુદી જુદા જગ્યાએ એમની વડી વડી કચેરી અને બધે રજૂઆત કરતો હોય, છતાં પરિણામ ન મળતું હોય તો આખરે માણસ શું કરે?
આ બિલ નીકળી જશે તો તમે તે વિડીયો મીડિયાને આપશો ખરા?
ચોક્કસ આપીશ, ચોક્કસ આપીશ, હું આપવા તૈયાર છું. અને મારી સામે બદનક્ષી કરશે, બદનક્ષીનો દાવો કરશે તો કોર્ટમાં પણ રજૂ કરવા તૈયાર છું. મેં લેખિતમાં પણ આપેલું છે કે પોલીસ તપાસ દરમિયાન જ્યારે પણ માંગશે ત્યારે વીડિયો હું આપવા તૈયાર છું.
બીજી તરફ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે આક્ષેપોને નિરાધાર ગણાવ્યા છે. તેમના કહેવા મુજબ પેમેન્ટ સ્વભંડોળના અભાવે અટક્યું છે, કારણ કે નગરપાલિકાની આવક અને વેરા વસૂલાત ઓછી હોવાથી પગાર અને પીએફ ચૂકવવામાં મુશ્કેલી પડે છે. સ્વભંડોળ મળતા જ કોન્ટ્રાક્ટરને ચૂકવણી કરી દેવાશે. જલ્પાબેન પટેલે જણાવ્યું કે બીજા કોન્ટ્રાક્ટરો ક્યારેય ટકાવારી અંગે ફરિયાદ નથી કરી, છતાં આ મુદ્દે તમામ કોન્ટ્રાક્ટર પાસેથી માહિતી મેળવી તપાસ હાથ ધરાશે. ત્યાં જ મૈલેશ મોદીએ વિડીયો પુરાવા જાહેર કરવાની ચીમકી આપી છે, જેમાં પદાધિકારીઓ સાથેના સંવાદ અને પેમેન્ટ માટે ટકાવારીની માંગના પુરાવા હોવાનો તેઓ દાવો કરે છે.
હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળનું, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.
આ સિવાય તમે જે ફેસબુક પર પોસ્ટ મૂકી છે, નગરપાલિકાનું જેસીબી જે એકતાલીસ લાખ રૂપિયાનું ખરીદ્યું છે અને તમે બત્રીસ લાખ રૂપિયા કિંમત મૂકી છે, તો એની પાછળનું શું સત્ય છે?
મેં ઓનલાઈન જે કિંમત ગૂગલ પર સર્ચ મારીને જોઈ છે તેમાં ત્રીસ બત્રીસ લાખ બતાવે છે અને ત્યારબાદ એમણે સિક્સ ઇન વન લેટેસ્ટ ટેકનોલોજીની જેસીબીની વાત કરી છે, તે છત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા ઇન્ડિયા માર્ટ ઉપર એની કિંમત દર્શાવી છે. એટલે સ્પષ્ટ થાય છે કે એકતાલીસ અને બીજું છત્રીસ લાખ પચાસ હજારથી સુડતાલીસ લાખ વચ્ચેની રકમનું કોઈ જેસીબી ઓનલાઈન કિંમત બતાવતું નથી. એટલે એનો અર્થ એવો તો નથી કે એમણે સુડતાલીસ લાખની કિંમત લઈને નગરપાલિકાની સેવા કરવા કરવા એકતાલીસ લાખમાં ખરીદ્યું હોય.
નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયકનું કહેવું છે કે જો મહિલેશભાઈ મોદી અમને નગરપાલિકાને આ પાંત્રીસ છત્રીસ લાખમાં જેસીબી જો લાવી આપતા હોય તો અમે એમનું જાહેરમાં તિલક મેદાનમાં પચાસ રૂપિયા પચાસ હજાર રૂપિયા આપીને સન્માન કરીશું, તે બાબતે શું કહેશો?
હું લે વેચનો ધંધો કરતો નથી. બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કંઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એકવાર જુએ, ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે. એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે. કોટેશન મંગાવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
હું શ્રી મહિલેશભાઈને એવું કહેવું છું કે સિક્સ ઇન વન જેસીબી જો ત્રીસ બત્રીસ લાખ કે બત્રીસ લાખમાં જો લાવી આપે તો અમે આ જેસીબી કેન્સલ કરવા માંગીએ છીએ અને એમની પાસેથી હું ખરીદ લેવા તૈયાર છું. હજી સુધી અમે એમને પેમેન્ટ ચૂકવેલ નથી, તો એમને હું વિનંતી કરું કે તે અમને જેસીબી આપી દે.
ત્યારે બીજી પોસ્ટ પણ વાયરલ થઈ છે કે ડોર ટુ ડોર કલેક્શનમાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરવામાં આવે છે, એનું શું છે?
એ બાબતમાં એવું જણાવવાનું કે અત્યારે જે વરસાદના સિઝનના હિસાબે જે રોડ રસ્તા જે તૂટી ગયેલા હતા તે અમને મળેલ સૂચનાઓ, ઉપરથી મળેલ સૂચનાઓ મુજબ લોકોની સુખાકારી માટે તાત્કાલિક એ રસ્તાઓને અમે પહેલાં અમે પુરાણ કરેલ હતું. હવે અત્યારે સૂચના મળે છે કે એને પાકા પુરાણ કરવાના છે, જે માટે અમારી પાસે કોઈ લોડિંગ ટેમ્પો ન હોવાથી અમારે જે ડોર ટુ ડોર કલેક્શનના જે સાધન હતું એમાં જ અમે જ મજૂરો રોકીને અને ખાડા પુરાવી રહ્યા છે અમે.
આ જાહેરાત બાદ નગરપાલિકા કચેરીમાં ચિંતા છવાઈ ગઈ છે, કારણ કે પુરાવા જાહેર થતાં મામલો વધુ ગરમાઈ શકે છે અને રાજ્ય સ્તર સુધી રાજકીય દબાણ ઊભું થઈ શકે છે. ભ્રષ્ટાચારના આક્ષેપો, વિડીયો પુરાવાની ધમકી અને આત્મવિલોપનની જાહેરાત, ત્રણેય પરિસ્થિતિઓએ આમોદ નગરપાલિકાને રાજકીય તોફાનના કેન્દ્રમાં લાવી દીધું છે. આગામી દિવસોમાં આ મામલો ભારે રાજકીય રંગ પકડે તેવી પૂરી શક્યતા છે.